નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur પૂર્વ પોલીસ સ્ટેશન તેમજ અન્ય વિસ્તારોમાંથી ચોરી થયેલા મોબાઈલ તેમજ એક્ટિવા અને સાયકલોને પૂર્વ પોલીસે શોધી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને શોધી પરત કરવામાં આવતા પોતાની ચીજવસ્તુ મળી જતા મૂળ માલિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Palanpur શહેરમાં પૂર્વ પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં તેમજ અન્ય જુદી જુદી જગ્યાઓથી મોબાઈલ, એક્ટિવા તેમજ નાના ભૂલકાઓની સાયકલોની ચોરી થઈ હતી, જેથી પોલીસ સ્ટેશનમાં ઓનલાઈન ફરિયાદ તેમજ અરજીઓ ઓનલાઈન નોંધવામાં આવી હતી. તેથી Palanpur પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસ એમ પટણી તેમજ પૂર્વ પોલીસ મથકની ટીમ દ્વારા જુદા જુદા ત્રેવીસ મોબાઈલ, બે એક્ટિવા અને ત્રણ નાના ભૂલકાઓની સાયકલો ચોરી કરનાર શખ્સને ઝડપી લઈ તેની પાસેથી કાયદેસરની કાર્યવાહી કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને અંદાજિત પાંચ લાખથી વધુની રકમનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. જેથી ચોરી થયેલા મોબાઈલ, એક્ટિવા તેમજ સાયકલો પરત મળતા તેમના ચહેરા પર ખુશી જોવા મળી હતી. તેમજ મૂળ માલિકો દ્વારા પોતાની ચીજવસ્તુઓ સહી સલામત મળી જતા પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ઓકે, રોલ સર. સર, આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરાયો છે, કેટલો મુદ્દામાલ પરત અપાયો?
તેરા તુજકો કાર્યક્રમ એ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી સાહેબ દ્વારા જે છે એ લોન્ચ કરવામાં આવેલો પ્રોગ્રામ છે. લોકોની જ્યારે કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય કે ખોવાઈ જાય ત્યારે એ વસ્તુઓ જે છે એ પાછી મળતી વખતે એમને ખૂબ મુશ્કેલીઓ પડતી હોય છે. લોકોને મુશ્કેલી ના પડે અને તુરંત જ એમને એમની વસ્તુઓ પાછી મળે એના માટે થઈ અને તેરા તુજકો કાર્યક્રમ છે. આ પ્રોગ્રામ અંતર્ગત આજે Palanpur ના પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે કુલ ત્રેવીસ જેટલા મોબાઈલો જેમણે અલગ અલગ અરજી કરેલી હતી અને સીઈઆઈઆર પોર્ટલ ઉપર નોંધાવેલા હતા, આ તમામે તમામ લોકોને આજે એમના મોબાઈલો પરત કરવામાં આવ્યા છે. આ સિવાય બે જેટલા એક્ટિવા કે જે એક બહેનના અને એક દાદાના હતા, એમને પણ એમના એક્ટિવા ચોરી થઈ ગયા હતા, એમને પણ આજે પાછા કરવામાં આવ્યા છે અને આ ગેંગને જેલ હવાલે કરવામાં આવેલી છે. એ સિવાય ત્રણ નાના ભૂલકાઓની સાયકલ ચોરી થઈ હતી, એ ત્રણ સાયકલ પણ આજે રિકવર કરી અને ચોરો પાસે રિકવર કરી અને આ નાના ભૂલકાઓને પરત કરવામાં આવી છે. આમ કુલ મળીને પાંચ લાખથી વધારેની કિંમતનો જે મુદ્દામાલ હતો એ લોકોને આજે તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત જે છે એ પરત કરવામાં આવેલો છે. Thank you.
Okay sir.